વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત shrimadbhagwatmahapuran સ્કંધ-૧૦ ઉત્તરાર્ધ adhyay 50, જરાસંઘ સાથે યુદ્ધ અને દ્વારકાપુરીનું નિર્માણ. શ્રી સુખદેવજી કહે છે, ભરતશ્રેષ્ઠ રાજા પરીક્ષિત, કંસને બે રાણીઓ હતી, અસ્થિ અને પ્રાપ્તિ. પતિના મૃત્યુથી તેમને બહુ દુઃખ થયું અને તેઓ પોતાના પિતાની રાજધાનીમાં ચાલી ગઈ. તે બંનેનો પિતા હતો મગધરાજ જરાસંઘ. તેની પાસે તેમણે બહુ જ દુઃખ સાથે પોતાના વૈધવ્યના કારણોનું વર્ણન કર્યું. પરીક્ષિત, આ અપ્રિય સમાચાર સાંભળીને પ્રથમ તો જરાસંઘને બહુ દુઃખ થયું, પરંતુ પછીથી તે ક્રોધથી સમસમી ગયો. પૃથ્વી પર એક પણ યદુવંશીને રહેવા નહીં દઉં એવો નિશ્ચય કરીને તેણે યુદ્ધની ભારે તૈયારી કરી અને 23 અક્ષોહિણી સેના સાથે યાદવોની રાજધાની મથુરાને ચારે બાજુથી ઘેરી લીધી. ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે જરાસંઘે ચારે બાજુથી અમારી રાજધાની મથુરાને ઘેરી લીધી છે અને અમારા સ્વજનો તથા નગરવાસીઓ ભયભીત થઈ રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણે પૃથ્વીનો ભાર ઉતારવા માટે જ મનુષ્યનો વેશ ધારણ કર્યો છે. હવે તેમણે વિચાર્યું કે મારા અવતારનું પ્રયોજન શું છે અને અત્યારે અહીં મારે શું કરવું જોઈએ. તેમણે વિચાર્યું કે આ બધું સારું થયું કે મગધરાજ જરાસંઘ પોતાને આધીન રાજાઓની પાયદળ, ઘોડેસવાર, રથો અને હાથીઓવાળી કેટલીય અક્ષોહિણી સેના સાથે મારી પાસે સામેથી આવી પહોંચ્યો છે. આ તો બધો પૃથ્વીનો ભાર એકત્ર થઈને મારી પાસે આવી પહોંચ્યો છે. હું આનો નાશ કરીશ, પરંતુ હમણાં મગધરાજ જરાસંઘને મારવો ન જોઈએ, કેમ કે તે જીવતો હશે તો ફરીથી અસુરોની બહુ મોટી સેના એકત્ર કરીને લાવશે. મારા અવતારનું એ જ પ્રયોજન છે કે હું પૃથ્વીનો ભાર ઓછો કરી દઉં, સાધુ સજ્જનોનું રક્ષણ કરું અને દુષ્ટ દુર્જનોનો સંહાર. સમયે સમયે ધર્મની રક્ષા માટે અને વધી રહેલા અધર્મને રોકવા માટે હું બીજા પણ અનેક શરીર ધારણ કરું છું. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ આ પ્રમાણે વિચારી જ રહ્યા હતા કે આકાશમાંથી સૂર્ય જેવા પ્રકાશમાન બે રથ ત્યાં આવી પહોંચ્યા. તેમાં યુદ્ધની સંપૂર્ણ સામગ્રી સુસજ્જ હતી અને બે સારથી તે રથ હાંકી રહ્યા હતા. તે જ સમયે ભગવાનના દિવ્ય અને સનાતન આયુધો પણ આપમેળે ત્યાં આવીને ઉપસ્થિત થઈ ગયા. તેમને જોઈ અને ભગવાન શ્રી કૃષ્ણે પોતાના મોટા ભાઈ બલરામજીને કહ્યું, મોટા ભાઈ, તમે બહુ જ શક્તિશાળી છો. અત્યારે જે યાદવો તમને જ પોતાના સ્વામી અને રક્ષક માને છે, જેઓ આપનાથી જ સનાથ છે, તેમના ઉપર બહુ મોટી વિપત્તિ આવી પડી છે. જુઓ, આ તમારો રથ છે અને તમારા પ્રિય આયુધ હળ મુશળ પણ આવી પહોંચ્યા છે. હવે તમે આ રથ પર બેસીને શત્રુ સેનાનો સંહાર કરો અને પોતાના સ્વજનોને વિપત્તિથી બચાવી લો.
ભગવાન, સાધુ સંતોનું કલ્યાણ કરવા માટે જ આપણે બંને અવતાર લીધો છે. તેથી હવે તમે આ 23 અક્ષોહિણી સેનાના રૂપમાં પૃથ્વીનો આ મોટો ભાર નષ્ટ કરી દો. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીએ આ પ્રમાણે પરસ્પર સલાહ સૂચન કરીને કવચ ધારણ કર્યા અને રથ પર બેસીને તેઓ મથુરાથી નીકળ્યા. તે સમયે બંને ભાઈ પોતપોતાના આયુધોથી સજ્જ હતા અને નાનકડી સેના તેમની સાથે ચાલતી હતી. શ્રી કૃષ્ણના સારથી હતા દારૂક. મથુરાપુરીથી બહાર નીકળીને તેમણે પોતાનો પાંચજન્ય શંખ વગાડ્યો. તેમના શંખનો ભયંકર ધ્વનિ સાંભળીને શત્રુ સેનાના વીરોના હૃદય ભયથી ધ્રુજી ઉઠ્યા. તેમને જોઈને મગધરાજ જરાસંઘે કહ્યું, પુરુષોમાં અધમ કૃષ્ણ, તું તો હજુ કુમળું બાળક છે. એકલા તારી સાથે લડવામાં મને લજ્જા આવી રહી છે. આટલા દિવસથી ખબર નહીં તું ક્યાં ક્યાં છુપાતો ફરતો હતો. અરે મૂર્ખ, તું તો પોતાના મામાનો હત્યારો છે, તેથી હું તારી સાથે લડી શકતો નથી. જા, મારી સામેથી ભાગી જા. બલરામ, જો તારા મનમાં એવી ખાતરી હોય કે યુદ્ધમાં મરવાથી સ્વર્ગ મળે છે, તો તું હિંમત એકઠી કરીને મારી સાથે લડ. મારા બાણોથી છેદાયેલા શરીરને અહીં છોડીને સ્વર્ગમાં જા, અથવા જો તારામાં શક્તિ હોય તો મને મારી નાખ. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, મગધરાજ, જે શૂરવીર હોય છે તે તમારી માફક ડંફાસ નથી મારતા, તે તો પોતાનું બળ પરાક્રમ જ દેખાડે છે. જુઓ, હવે તમારું મૃત્યુ તમારા માથા પર નાચી રહ્યું છે. તમે જાણે મૃત્યુ પામતા રોગીને જેમ સનેપાત ઉપડે તેમ બકી રહ્યા છો. બકો, હું તમારી વાત પર ધ્યાન નથી આપતો. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, જેમ વાયુ વાદળોથી સૂર્યને અને ધુમાડાથી અગ્નિને ઢાંકી દે છે, પરંતુ વાસ્તવમાં તે ઢંકાતા નથી, તેમનો પ્રકાશ ફરીથી ફેલાય જ છે. તે જ રીતે મગધરાજ જરાસંઘે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીની સામે આવીને પોતાની બહુ મોટી બળવાન સેનાથી તેમને ચારે બાજુથી ઢાંકી દીધા. ત્યાં સુધી કે તેમની સેના, રથ, ધજા, ઘોડા અને સારથીઓ પણ દેખાતા બંધ થઈ ગયા. મથુરાપુરીની સ્ત્રીઓ પોતાના મહેલોની અટારીઓ, છત અને દરવાજાઓ પર ચડીને યુદ્ધ નિહાળી રહી હતી. જ્યારે તેમણે જોયું કે યુદ્ધભૂમિમાં ભગવાન શ્રી કૃષ્ણનો ગરુડ ધ્વજ રથ અને બલરામજીનો તાડની ધ્વજારૂપી ચિહ્નોવાળો રથ, બંને રથ દેખાતા નથી, ત્યારે તેઓ શોકથી મૂર્છિત થઈ ગઈ. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે શત્રુ સેનાના યોદ્ધાઓ અમારી સેના પર એ રીતે બાણોની વૃષ્ટિ કરી રહ્યા છે જાણે આકાશમાંથી જલવૃષ્ટિ થઈ રહી હોય અને અમારી સેના તેનાથી વ્યથિત થઈ રહી છે, ત્યારે તેમણે દેવતાઓ અને અસુરો બંને દ્વારા સન્માનિત પોતાના ઉત્તમ સાંગ્ય ધનુષ્યનો ટંકાર કર્યો. ત્યાર પછી તેઓ તર્કસમાંથી બાણ કાઢવા, તેમને ધનુષ્ય પર ચઢાવવા અને ધનુષ્યની દોરી ખેંચીને અસંખ્ય બાણ છોડવા લાગ્યા. તે વખતે તેમનું તે ધનુષ્ય એટલી ત્વરાથી ફરી રહ્યું હતું જાણે કોઈ અત્યંત વેગથી ફરતું સળગતું લાકડાનું ઉંબાડિયું ન હોય. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ જરાસંઘની ચતુરંગીણી હાથી, ઘોડા, રથ અને પાયદળ સેનાનો સંહાર કરવા લાગ્યા.
એના કારણે ઘણા હાથીઓના માથા ફાટી ગયા અને તે મરી મરીને ધરતી પર પડવા લાગ્યા. બાણોની વૃષ્ટિથી અનેક ઘોડાઓના માથા ધડથી અલગ થઈ ગયા. ઘોડા, ધજા, સારથી અને નાયકોનો નાશ થઈ જવાથી ઘણા રથ નકામા થઈ ગયા. પાયદળ સેનાના હાથ, પગ, જાંઘ અને મસ્તક વગેરે અંગ પ્રત્યંગો કપાઈ કપાઈને પડી ગયા. તે યુદ્ધમાં અપાર તેજસ્વી ભગવાન બલરામજીએ પોતાના મૂષળના ઘાથી અનેક બળવાન શત્રુઓને મારી મારીને તેમના અંગ પ્રત્યંગોમાંથી નીકળેલા લોહીની સેંકડો નદીઓ વહાવી દીધી. ક્યાંક મનુષ્ય કપાઈ રહ્યા છે તો ક્યાંક હાથી અને ઘોડા તરફડી રહ્યા છે. તે નદીઓમાં સૈનિકોની ભુજાઓ સર્પના જેવી દેખાઈ રહી હતી અને કપાયેલા માથા એવા લાગતા હતા જાણે કાચબાઓની ભીડ જામી હોય. મરેલા હાથી બેટ જેવા અને ઘોડા મગરો જેવા લાગતા હતા. હાથ અને સાથળો માછલા જેવા, મનુષ્યોના માથાના વાળ શેવાળ જેવા, ધનુષ્યો તરંગો જેવા અને બીજા અસ્ત્ર શસ્ત્રો જાણે રણનદીમાં તણાઈ આવેલા તણખલા અને લતાઓના સમૂહ જેવા લાગતા હતા. ઢાલો ભયંકર ભમરીઓ જેવી, બહુ કિંમતી મણીઓથી મઢેલા મહામૂલા આભૂષણો નદીની રેતી અને પથ્થરના ટુકડા જેવા તણાતા જઈ રહ્યા હતા. તે નદીઓને જોઈને કાયરો ભયભીત થઈ રહ્યા હતા અને વીર પુરુષોનો ઉત્સાહ વધી રહ્યો હતો. પરીક્ષિત, હાથી, ઘોડા, રથ, આયુધો વગેરેથી સજ્જ જરાસંઘનું સૈન્ય સમુદ્ર જેવું દુર્ગમ, ભયંકર અને બહુ મુશ્કેલીથી જીતાય એવું હતું, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીએ થોડા જ સમયમાં તેને નષ્ટ કરી નાખ્યું. તેઓ સંપૂર્ણ જગતના સ્વામી છે. તેમના માટે આ સેનાનો નાશ કરી દેવો એક રમત છે. પરીક્ષિત, ભગવાનના અનંત ગુણો છે. તેઓ ક્રીડા માત્રથી ત્રણેય લોકની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર કરે છે. તેમના માટે શત્રુઓની સેનાનો આ રીતે સહજમાં જ સત્યાનાશ કરી દેવો એ કોઈ મોટી વાત ન હતી. તેમ છતાં જ્યારે તેઓ મનુષ્ય જેવો વેશ ધારણ કરીને મનુષ્ય જેવી lila કરે છે ત્યારે તેનું પણ વર્ણન કરવામાં આવે જ છે. આ પ્રમાણે જરાસંઘનું બધું સૈન્ય નાશ પામ્યું. તેનો રથ પણ ભાંગી ગયો. શરીરમાં માત્ર પ્રાણ બાકી રહ્યા. ત્યારે ભગવાન શ્રી બલરામજીએ જેમ એક સિંહ બીજા સિંહને પકડી લે છે તે જ પ્રમાણે બળપૂર્વક મહાબળવાન જરાસંઘને પકડી લીધો. જરાસંઘે પહેલાં ઘણા શત્રુ રાજાઓનો વધ કર્યો હતો, પરંતુ આજે તેને બલરામજીએ વરુણ પાસથી અને મનુષ્ય પાસથી બાંધવા માંડ્યો. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણે એવું વિચારીને કે આને છોડી દેવામાં આવે તો બીજી સેના ભેગી કરીને લાવશે અને અમે સહજ રીતે પૃથ્વીનો ભાર ઉતારી શકીશું, તેથી તેમણે બલરામજીને રોક્યા. મોટા મોટા શૂરવીરો જરાસંઘનું સન્માન કરતા હતા, તેથી તે આવી વાત સાંભળીને બહુ લજ્જિત થઈ ગયો કે મને શ્રીકૃષ્ણ બલરામે દયા કરીને રાંકની જેમ છોડી દીધો છે. હવે તેણે તપ કરવાનો નિશ્ચય કર્યો, પરંતુ રસ્તામાં તેના મિત્ર રાજાઓએ તેને બહુ સમજાવ્યો કે રાજન, આ યાદવોમાં છે શું?
તે તમને બિલકુલ પરાજિત કરી શકે એમ ન હતા. તમારે પ્રારબ્ધવશ જ નીચું જોવું પડ્યું છે. તે લોકોએ ભગવાનની ઈચ્છા, પછી વિજય પ્રાપ્ત કરવાની આશા વગેરે બતાવીને લૌકિક દ્રષ્ટાંત આપી આપીને એ વાત સમજાવી દીધી કે તમારે તપસ્યા ન કરવી જોઈએ. પરીક્ષિત, તે સમયે મગધરાજ જરાસંઘની બધી સેના મરાઈ ચૂકી હતી. ભગવાન બલરામજીએ તેને ઉપેક્ષાપૂર્વક છોડી દીધો હતો. તેથી તે બહુ ઉદાસ થઈને પોતાના વતન મગધ દેશમાં ચાલ્યો ગયો. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણની સેનામાં કોઈનો વાળ પણ વાંકો ન થયો અને તેમણે જરાસંઘની 23 અક્ષોહિણી સેના પર, જે સમુદ્ર જેવી હતી, સહજમાં વિજય પ્રાપ્ત કરી લીધો. ત્યારે મોટા મોટા દેવતાઓ તેમના ઉપર નંદનવનના પુષ્પોની વૃષ્ટિ અને તેમના આ મહાન કાર્યની પ્રશંસા કરી રહ્યા હતા. જરાસંઘની સેનાના પરાજયથી મથુરાવાસીઓ નિર્ભય બની ગયા અને ભગવાન શ્રી કૃષ્ણના વિજયથી તેઓના હૃદયમાં આનંદ સમાતો ન હતો. ભગવાન શ્રી કૃષ્ણ આવીને તેમને મળ્યા. સૂત, માગધ અને બંદીજન તેમના વિજયનું યશોગાન ગાઈ રહ્યા હતા. જે સમયે ભગવાન શ્રી કૃષ્ણે નગરમાં પ્રવેશ કર્યો ત્યારે ત્યાં શંખધ્વનિ, નગારા, ભેરી, તુરી, વીણા, વાંસળી અને મૃદંગ વગેરે વાજિંત્રો વાગવા લાગ્યા. મથુરાના બધા માર્ગો અને શેરીઓને શણગારવામાં આવી હતી. ચારે બાજુ ઉત્સાહનું વાતાવરણ હતું. સંપૂર્ણ નગરમાં ધજા, પતાકા, તોરણો બાંધવામાં આવ્યા હતા. બ્રાહ્મણોનો વેદધ્વનિ ગુંજી રહ્યો હતો. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ નગરમાં પ્રવેશ કરી રહ્યા હતા તે વખતે નગરની સ્ત્રીઓ પ્રેમ અને આતુરતાથી ઉભરાતા નેત્રોથી તેમને સ્નેહપૂર્વક નિહાળી રહી હતી અને ફૂલોના હાર, દહીં, અક્ષત અને જવ વગેરેના અંકુરોથી તેમને વધાવી રહી હતી. ભગવાન શ્રી કૃષ્ણ રણભૂમિમાંથી અપાર ધન અને સૈનિકોના આભૂષણો લઈ આવ્યા હતા. તે બધું તેમણે યાદવોના રાજા ઉગ્રસેન પાસે મોકલી આપ્યું. પરીક્ષિત, આ પ્રમાણે 17 વખત 23 23 અક્ષોહિણી સેના એકઠી કરીને મગધરાજ જરાસંઘે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સુરક્ષિત યાદવો સાથે યુદ્ધ કર્યું. પરંતુ યાદવોએ ભગવાન શ્રી કૃષ્ણની શક્તિથી દરેક વખતે તેની સેનાનો નાશ કરી નાખ્યો. જ્યારે સંપૂર્ણ સેના નષ્ટ થઈ જતી ત્યારે યાદવોના ઉપેક્ષાપૂર્વક છોડી દેવાથી જરાસંઘ પોતાની રાજધાનીમાં ચાલ્યો જતો. જે સમયે 18મું યુદ્ધ શરૂ થવાનું જ હતું તે સમયે નારદજીનો મોકલેલો વીર કાલયવન દેખાયો. યુદ્ધમાં કાલયવનની સામે ઊભો રહેનાર કોઈ વીર સંસારમાં ન હતો. તેને જ્યારે સાંભળ્યું કે યદુવંશીઓ અમારા જેવા જ બળવાન છે અને અમારો સામનો કરી શકે છે, ત્યારે 3 કરોડ મલેચ્છોનું સૈન્ય લઈને તેણે મથુરાને ઘેરી લીધું. કાલયવનની આ કસમયની ચઢાઈ જોઈને શ્રીકૃષ્ણે બલરામજી સાથે મળીને વિચાર કર્યો, અહો, અત્યારે તો યદુવંશીઓ ઉપર જરાસંઘ અને કાલયવન આ બે બે આપત્તિઓ એક સાથે જ ઘેરાઈ રહી છે. આજે આ પરમ બળવાન યવને અમને આવીને ઘેરી લીધા છે.
અને જરાસંઘ પણ આજે, કાલે કે પરમ દિવસે આવી જ જશે. જો અમે બંને ભાઈ આની સાથે લડવા જઈએ અને તે જ સમયે જરાસંઘ પણ આવી પહોંચશે તો તે અમારા યાદવ બંધુઓને મારી નાખશે અથવા કેદ કરીને પોતાના નગરમાં લઈ જશે, કેમ કે તે બહુ બળવાન છે. તેથી આજે આપણે એક એવો કિલ્લો બનાવીએ કે જેમાં કોઈ પણ મનુષ્ય માટે પ્રવેશ કરવો અત્યંત કઠણ થઈ જાય. આપણા સ્વજન સંબંધીઓને તે કિલ્લામાં પહોંચાડીને પછી આ યવનનો વધ કરાવીશું. બલરામજી સાથે આ પ્રમાણે વાતચીત કરીને ભગવાન શ્રીકૃષ્ણએ સમુદ્રની અંદર 48 કોસ વિસ્તારનું એક એવું દુર્ગમ નગર બનાવડાવ્યું જેમાં બધી વસ્તુઓ અદ્ભુત હતી. તે નગરની એક એક વસ્તુમાં વિશ્વકર્માનું વિજ્ઞાન એટલે કે વાસ્તુશાસ્ત્ર અને શિલ્પકળાની નિપુણતા પણ પ્રગટ થઈ રહી હતી. તેમાં લાંબા પહોળા માર્ગો, ચોતરાઓ અને શેરીઓનું યથાયોગ્ય વિભાજન કરવામાં આવ્યું હતું. તે નગરમાં દેવતાઓના વૃક્ષ લતાઓથી શોભતા બહુ સુંદર ઉદ્યાનો અને અદ્ભુત ઉપવનો હતા. મંદિરો ઉપર આકાશ સાથે વાતો કરતા સોનાના બહુ જ ઊંચા શિખરો હતા. સ્ફટિકમણીની અટારીઓ અને ઊંચા ઊંચા દરવાજા તે નગરની શોભામાં અભિવૃદ્ધિ કરતા હતા. અનાજ સંગ્રહ કરવા માટે ચાંદી અને પિત્તળના કોઠારો હતા. રત્નો અને પન્નાથી મઢેલા સોનાના કળશવાળા બધા મહેલો સોનાના હતા. આ સિવાય આ નગરમાં વાસ્તુદેવતાના મંદિરો અને છજા બહુ જ સુંદર હતા. આ નગરમાં ચારે વર્ણના લોકો રહેતા હતા. નગરની મધ્યમાં યાદવોના રાજા ઉગ્રસેનજી, વસુદેવજી, બલરામજી તથા ભગવાન શ્રી કૃષ્ણના મહેલો શોભી રહ્યા હતા. પરીક્ષિત, તે સમયે દેવરાજ ઇન્દ્રએ ભગવાન શ્રી કૃષ્ણ માટે પારિજાત વૃક્ષ અને સુધર્મા સભાને મોકલી આપી. તે સભા એવી દિવ્ય હતી કે તેમાં બેઠેલા મનુષ્યોને ભૂખ, તરસ વગેરે મૃત્યુલોકના ધર્મો સ્પર્શ કરતા ન હતા. વરુણદેવે એવા અનેક શ્વેત ઘોડા મોકલી આપ્યા જેમનો એક એક કાન શ્યામ વર્ણનો હતો અને તે મનોવેગથી ચાલનારા હતા. ધનપતિ કુબેરજીએ પોતાના આઠેય નિધિઓ મોકલી આપ્યા અને બીજા લોકપાલોએ પણ પોતપોતાની વિભૂતિઓ ભગવાન પાસે મોકલી આપી. પરીક્ષિત, બધા લોકપાલોને ભગવાન શ્રી કૃષ્ણે જ તેમના અધિકારના જતન માટે શક્તિઓ અને સિદ્ધિઓ આપી હતી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પૃથ્વી પર અવતરીને લીલા કરવા લાગ્યા ત્યારે બધી સિદ્ધિઓ તેમણે ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દીધી. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના બધા સ્વજન સંબંધીઓને પોતાની અચિંત્ય મહાશક્તિ યોગ માયા દ્વારા દ્વારકામાં પહોંચાડી દીધા. બાકી રહેલી પ્રજાની રક્ષા માટે બલરામજીને મથુરાપુરીમાં રાખ્યા અને તેમની સલાહ લઈને તેઓ કંઠમાં કમળની માળા પહેરીને હાથમાં કોઈ અસ્ત્ર શસ્ત્ર રાખ્યા વિના નગરના મુખ્ય દરવાજામાંથી બહાર નીકળી ગયા. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા દસમ સ્કંધે ઉત્તરાર્ધે દુર્ગનિવેશનમ નામ 50તમોધ્યાય. દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત દુર્ગનિવેશન નામનો 50મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.